ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? રેશમાને જો કે મજા છે હવે. કેમ છે રેશમા હવે?
સારું થતું આવે છે હવે ધીમે ધીમે.
સારું થતું આવે છે. તાવ ને એવું તો સારું થઈ ગયું છે, પણ શરદી ને ખાંસી હજી આવે છે, બરાબર?
કાલ દવા લઈ આવ્યા ને આપણે. એટલે હવે દવા પીએ એટલે પછી થોડોક થોડોક ફેર પડે.
ઓકે, સરસ, ચાલો. અને મને ચિંતા દૂર થઈ ગઈ ઘરના કામ કરવાની. સાલ ઓફિસમાં જવાનું છે અને મારું ભોજન તૈયાર છે, દૂધ અને કેળા. હમણાં થોડાક દિવસથી ચા ભાખરી બંધ કરી છે, ટ્રાય મારવા કે જે એસિડિટી રહેતી તો એ કેમ છે કે ફરક પડે છે કે કેમ. જો કે આ ચાલુ કર્યા પછી ફરક પડ્યો છે, એટલે હવે ચાલુ રાખીએ. જસ્ટ બપોરે જમવા ઘરે આવ્યો છું અને 2 દિવસ પહેલાં તમે વિડીયો બતાવ્યો હતો બર્થડે પાર્ટીનો, તો રેશમાના મોટા ભાઈની છોકરીનો બર્થડે હતો, એમાં વેદુના અને હિતુના Gift ભૂલાઈ ગયેલા હતા, તો એ અત્યારે લઈને આવ્યો છું અને બંનેને દેવાના છે, સરપ્રાઈઝ દેવાની છે. ચાલો તો જઈએ. શું છે આમાં?
મને શું ખબર.
જોવો તો. એ ભાઈ, આ શું છે? કોણે મોકલેવું રેશમા?
મારા બાય. બાય.
કયા બા?
મામાના ઘરે.
મામાના ઘરેથી એવું છે? તો ખોલીને બતાવો તો ખરા શું છે એમ.
મારા પાસે ગન છે પપ્પા.
ગન છે?
ગન છે.
એટલે આ હિતુભાઈને તો ગન નીકળી છે. શું વેદુભાઈને પણ ગન હશે? ખોખા તો બે સરખા જ લાગે છે.
અનબોક્સિંગ કરો તો ખબર પડે.
ખોલે, ખોલાવા લાગ્યા બેન.
વેઇટ કરો, ધીમે ધીમે ખોલે, કાઢી ના નાખવાનું.
શું વાત છે, ગન છે?
કાતર લઈ આય.
હા, પણ તને ક્યાં ગન ગમે છે? ગમે છે?
ગન જ જોતી હતી તો બાને કે બા thank you એમ કે.
લે, કયા બા પણ? બાનું નામ તો બોલ. હે?
બોલ. હવે તું મામાના ઘરે રોકાવા જઈશ ને તો કે દિવસે જવાનું છે રોકાવા?
એકલું હો?
એકલા હો.
સંપામાં, સપનામાં હો, સપનામાં. ભાઈ જાય પછી.
બતાવો બતાવો, Gift બતાવો બતાવો, ખોલીને બતાવો. વેદુ ખોલ ફટાફટ. ચાલો ભાઈ, હિતુને તો આખું Gift ખુલી ગયું છે અને ગન આવી ગઈ છે હાથમાં, અને વેદુભાઈ તો હજુ ખોલે છે.
મારે ગન જ.
તારે ગન જ છે? આ ડા.
આ બતાવી તો વેદુ, શું છે તારે? અરે ઈ ચાલો, વેદુભાઈને પણ ગન છે તારે. વેદુભાઈને પણ ગન નીકળી છે. અને રેશમા હમણાં છોકરાઓને સમજાવતી હતી કે આ કે કેવા સૈનિકો આવી જ ગન લઈને, જાણે કેમ વળી ભારતમાંથી 10 છોકરા અને પાકિસ્તાનમાંથી 10 છોકરાને લઈને આવી ગન બોર્ડર ઉપર લઈને રમતા હોય એમ. આજે ઓફિસેથી થોડોક વહેલો ઘરે આવી ગયો અને આ લોકો જલસા કરે. જો રેશમાને એ જલસા છે. બાકી આપણે તડકાના આમથી આમ ઠેલા લઈને આટા મારવી. શું રમો છો આ તમે?
અમદાવાદ.
શું છે?
અમદાવાદ રમીએ છે.
અમદાવાદ. સરસ.
બહાર જવાનું
આજે ઓફિસમાં મારા બે ભાણિયા આવ્યા હતા, કલાક બેઠા અને પછી બધો પોણા છે કે હાલો ઘરે જઈ, તો પછી હું નીકળી ગયો.
ઊંધો ચડો પહેર્યો, ઊંધો છે.
હું રોકાણો નહીં, કઈ 7 વાગે હું ઓફિસેથી આવું છું અને આજે ઓફિસેથી વહેલો આવી ગયો. કેમ છે રેશમા તબિયત?
સારું છે.
સારું છે હવે?
હા, તમે કેમ અત્યારે
તો કેમ ઊભી થઈ ગઈ રમતા રમતા?
તમે આવ્યા એટલે પૂછવા ઊભી થઈ.
હા હા,
તમે કેમ વહેલા ઘરે આવ્યા?
બસ જો ને રામુન પાછું બે આવ્યા હતા, એ આવ્યા પછી ઊભા થયા, પછી મેં કીધું હાલો હું નીકળી જાવ હવે.
હા હા, તો વાંધો નહીં.
કૃતિ આવી છે નીચેથી કંઈક દેવા માટે. શું બનાવ્યું કૃતિ? અરે વાહ, મસાલા પાવ, સરસ.
મસાલા પાવ છે.
આજ તો ટેસ્ટ કરવાના છે. હે કૃતિ, કોની ડિમાન્ડ હતી ઘરે?
હા, મસાલા પાવ. મારા પપ્પાની મારી તો નથી, મગ સેવ પડી હતી ઘરે, તો પછી મમ્મી કે બનાવી નાખી.
તારા પપ્પા આવી ગયા? તારા પપ્પા ક્યારે આવ્યા?
હા, પપ્પા આવી ગયા, રોંઢે આવ્યા 5-6 વાગે.
5-6 વાગે.
વાવ, ચાલો લિજ્જત લઈએ, નહીં તો બોરિંગ ટેસ્ટ તો લેવાનો જ હતો ચા ભાખરીનો, પણ આજે મજા આવશે મસાલા પાવની. છોકરાઓ આજે રમતા રમતા જોવે છે ટીવી અને ટીવીમાં તારક મહેતા જોવે છે અને એમાં ભીડેની ઘરવાળી ભીડેને પહેરાવે છે સાડી. તો કે સાડી પહેરવાનો અનુભવ મસ્ત થયો. એકવાર તો મેં સાડી પહેરેલી છે મને નાટકમાં ઘણા સમય પહેલા. હા, સાડી જ્યારે કોલેજમાં હતો ને ત્યારે એક વખત નાટકમાં પહેરેલી છે સાડી. જો કે રેશમા નથી આવતી પહેરતા,
હું તમને પહેરાઈ દઈશ ને પણ.
તું ભલે પહેરાઈ દે, અમે જાતે પહેરી લઈએ.
હા, તો એક વખત આપણે કોમેન્ટ્રી મારીએ એમ કે તમે સાડી પહેરવાનું, હું પેન્ટ પહેરું તમારું.
હા, જો કે આપણી કોમેડી ચેનલ છે લખાણીના લખણ, એમાં ચોક્કસ એક વખત સાડી પહેરેલું પાત્ર તો મારે આને પાત્ર ભજવવાનું થશે જ છોકરીનું.
છોકરીનો વેશ ધારણ કરવાનો છે એમાં તમારે. ત્યારે આપણા વ્યુઅર્સોને અને સબસ્ક્રાઈબરોને કેવું છે કે જો આજે આ રીલ્સમાં કેતન છે ને છોકરી બન્યા છે, બનાવવા જ છે એક વખત.
બનાવવાને બનવાનું આવશે જ. અને વેદુભાઈ આજે ટેન્ટ હાઉસ બનાવીને બેઠા છે અંદર. તમારું ઘર બતાવશો વેદુભાઈ?
હલો.
અને હિતુભાઈ પણ ગદા લઈને પહોંચી ગયા છે અંદર.
મારું શું વેચશો?
ચાલો, રસોઈ લાગી ગઈ છે, જમી લઈએ. અને સાંજનું પ્લાનિંગ શું છે રેશમા?
કઈ નહીં, કરીએ છીએ પ્લાનિંગ અત્યારે. હવે કોઈ કંપનીમાં થાય તો કંઈક સારું મોટું પ્લાનિંગ કરવી.
મૂન ગાર્ડનમાં જવાનું છે, મૂન ગાર્ડન.
અત્યારે અમારું પ્લાનિંગ છે સર્કસમાં જવા માટેનું. જો સર્કસમાં જાશું તો એ અમારી હેપી મોમેન્ટ્સ તમને બતાવશું, બરાબર છે? નેક્સ્ટ
નહીતર સર્કસમાં નહીં જઈએ તો કદાચ I think moon ગાર્ડનમાં જઈશું તો.
આ મતલબ આ મતલબ કંઈક જઈશું અને એ ચોક્કસ તમને બતાવશું.
કશેક જઈશું એમ.
અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો બોલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ટાટા.